હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દૂધના ટેન્કરમાંથી કોડાય પોલીસે નાના આસંબિયા પાસેથી દારૂનો મોટો જથ્થો પકડ્યો. દસ હજાર નવસો શરાબ નાની મોટી બોટલો ઝડપાઈ. ગઈકાલે રાત્રે બાતમીના પગલે કોડાય પોલીસે નાના આસંબિયાની વાડીમાં દરોડો પાડી શરાબના જથ્થાનું કટિંગ થાય તે પહેલા દૂધના ટેન્કરમાંથી રૂપિયા અઢાર લાખ આઠ હજાર ચારસોનો શરાબ અને વીસ લાખનું ટેન્કર જપ્ત કર્યા હતા. જોકે પોલીસને દૂરથી જોઈ કાર મારફત માલ મંગાવનાર નાસી છૂટ્યો હતો. શરાબના આ ગણપાત્ર કેસ અંગે કોડાય પોલીસે જાહેર કરેલી વિગતો અને નોંધેલી ફરિયાદ મુજબ, ગઈકાલે રાત્રે કોડાય પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સહદેવસિંહ ઉમેદસિંહ જાડેજા, રહે મૂળ બિદડા, હાલે વરસામેડીએ બહારથી ટ્રક ટેન્કરમાં શરાબનો જથ્થો મંગાવ્યો છે અને હાલ આ ટેન્કર માંડવી ભુજ હાઈવે પર નાના આસંબિયામાં ભૂપતસિંહ વનરાજસિંહ જાડેજાની કબજા ભોગવટાની વાડીમાં છુપાવી કટિંગની પેરવીમાં છે. આ સચોટ બાતમીના આધારે કોડાય પોલીસે મધ્યરાત્રે બે વાગ્યે દરોડો પાડતા પોલીસ વાનની લાઇટ જોઈ કિયા કાર મારફત માલ મંગાવનાર સહદેવસિંહ નાસી છૂટ્યો હતો, જેને પોલીસે ઓળખી લીધો હતો. વાડીમાં ઉભેલા દૂધના tanker number G J zero two Z Z one nine seven વનનો પાછળનો વાલ્વ ખોલતા અંદરના ભાગે શરાબના બોક્સ દેખાયા હતા. અલગ અલગ બ્રાન્ડની ત્રણ હજાર બસો અઠ્યાવીસ બોટલ, વિસ્કીની એક હજાર નવસો વીસ બોટલ, પાંચ હજાર સાતસો સાહીઠ ક્વાટરિયા એમ રૂપિયા અઢાર લાખ આઠ હજાર ચારસોની કિંમતનો શરાબનો જથ્થો, ટેન્કર કિંમત રૂપિયા વીસ લાખ એમ કુલે રૂપિયા આડત્રીસ લાખ આઠ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી કોડાય પોલીસે આરોપી સહદેવસિંહ અને ભૂપતસિંહ ઉપરાંત ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી આદરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.